નથી નું.
તો જયંતિ કાકા, તમે કોઈક સપ્તાહમાં ગયા હતા, મને સમાચાર મળ્યા હતા.
તને કેટલે કીધું ભૂરા?
ગામમાં વાતો થતી, મેં વાપરી.
મને લાગે ભગલાએ કીધું છે.
ભગલો જ કે બીજું કોણ ગયા પણ?
તો હા, તો ભગલાને ભાઈ, ભગલે તને બીજું કંઈ નહીં કીધું હોય.
એ જ કે સપ્તાહ સાત આઠ દાડે કોઈક પાછા એવું કીધું હતું.
શું કે શું કે ભૂરા, કેવું થયું ખબર છે? એને મેં કીધું હો ભૂરા કે ક્યાંય છે ને ધ્યાન રખાય, જ્યાં ત્યાં એને શું છે ટેવ, જાણવાની ટેવ, બાજુમાં ઊભે.
હમ હમ
હવે સપ્તાહમાં ગયા ને ભોરા, કેવું થયું કે પોસી એમાં શું હોય, પહેલાં શરૂઆતમાં સરપંચ હોય ને ગામના, એટલે બંદૂક રાખે, બંદૂક.
બરાબર.
એટલે આને ભકલાને એની બાજુમાં બાપુને ઊભા એમ કે બંદૂકની સરપંચ, એટલે પોતે કે કરો ધડાકો.
સરપંચના બાજુ હે સરપંચજી.
એટલે ધડાકો કર્યો બંદૂકનો, તો ભગલો ત્યાં ઊભો હતો. એને બહુ આમ આ બધું બાજુમાં જોવું ને જાણવું ને, બરાબર બંદૂકની બાજુમાં એનો કાન બરાબર આખું, જેવો ધડાકો કર્યો ને એમાં ધાક પડી ગઈ બરા, કાનમાં ધાક પડી ગઈ.
હમ હમ બરાબર.
હવે સપ્તાહ ચાલુ થઈ, હાથ દાડા થઈ ગયા, પૂરી થઈ ગઈ સપ્તાહ.
હમ
પછી પૂરી થાય એટલે પાછું એનું સમાપન કરે. ફરી કીધું ભૂરા બાપુ હવે ધડાકો પાછો કરો, એટલે સરપંચને પાછો તો અહીંયા ભગલાને પાછું એને પાછું કર્યું, ધડાકો કર્યો તો ભગલાના કાન છે ને ધાક ઉડી ગઈ.
હમ
મીંડો સાંભળવા ભગલા હાથથી આ સપ્તાહ થઈ ને એમાં ભગલોને તો ધાક જ પડી ગઈ.
કોણના થાક ઉતરી?
હા, શરૂઆતમાં ધાક પડી ગઈ અને હાવ છેલ્લે પારાયણનું સમાપ્ત થઈ ને ત્યારે ધાક ખુલી ગઈ. એટલે ભોરા ક્યાંય છે ને ધ્યાન રાખવું, એવું હોય ને અહીંયા બાજુમાં ન ઊભું, આ બધું બહુ હરખ રાખવો નહીં, નકા ભગલા જેવું થાય હો.
વાત સાચી. સારું જયંતિ કાકા.
હો હો.